નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સરકારી નોકરી કરતા કર્મચારીઓ માટે gujarat સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓની હાજરી અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી કર્મચારીઓએ સમયસર ઓફિસ પહોંચવું પડશે. હવે કર્મચારીઓએ દરરોજ સવારે 10:40 વાગ્યા સુધીમાં ઓફિસ પહોંચવાનું રહેશે. ઓફિસ બંધ થવાનો સમય સાંજે 6:10 વાગ્યે રહેશે. જે કર્મચારીઓ સવારે મોડા અને સાંજે વહેલા રજા લેશે તેમની રજાઓ કાપી નાખવામાં આવશે. સામાન્ય વહીવટ વિભાગે આવા કર્મચારીઓની રજા અડધા દિવસની ઘટાડવાનો પણ નિર્ણય લીધો છે. gujarat સરકારે કર્મચારીઓ સરકારી કચેરીઓમાં સમયસર હાજર રહે તે માટે ડિજિટલ હાજરી સિસ્ટમ લાગુ કરી હતી. સરકારે આ નિર્ણય ફક્ત કેટલીક કચેરીઓમાં જ લાગુ કર્યો, ત્યારે કહેવામાં આવ્યું હતું કે તેનો અમલ તમામ સરકારી કચેરીઓમાં કરવામાં આવશે. પરંતુ આજે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગે મોડા આવતા અને વહેલા ઘરે જતા કર્મચારીઓ માટે કડક નિર્ણય લીધો છે. gujarat સરકાર દ્વારા અગાઉ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. આ સરકારી પરિપત્ર મુજબ સરકારી કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓ નિયમિત હાજરી અને શિસ્ત જાળવી રાખે, સરકારી કાર્યમાં કાર્યક્ષમતા વધે અને કર્મચારીઓને નિયમિત અને નિષ્ઠાપૂર્વક તેમની ફરજો બજાવવા માટે પ્રોત્સાહિત કરે તે સુનિશ્ચિત કરવા માટે સરકારી કચેરીઓને જરૂરી સૂચનાઓ જારી કરવામાં આવી હતી. સરકારી કચેરીઓમાં કર્મચારીઓની મોડી અથવા અનિયમિત હાજરી અંગે અસંખ્ય ફરિયાદો અને મીડિયા અહેવાલોને પગલે સરકાર લાંબા સમયથી ડિજિટલ હાજરી સિસ્ટમ રજૂ કરવાનું વિચારી રહી હતી, જેથી સરકારી કચેરીઓમાં કર્મચારીઓની હાજરીને વધુ સારી અને સરળતાથી નિયંત્રિત કરી શકાય અને મોડા આવતા અધિકારીઓ અને કર્મચારીઓ પર નજર રાખી શકાય. હવે આ સંદર્ભમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને કર્મચારીઓને સીધો સંદેશ આપવામાં આવ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.